રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. જો હાલે છે માણા માલને બધાને, માણસને હીરાવન બાકી છે, માણસનું આવડી ગયું.
જય શ્રી કૃષ્ણ. માલનું થઈ જાય તો એમ ખવાય ને.
હા, સાંજે જો માલને બધાને વિયારું થઈ ગયા ને પછી આપણે જડે, અને અટાણે છે ને માલને બધાને હીરામણ થઈ ગયું તૈયાર નહીં.
હા, જય શ્રી કૃષ્ણ.
હા,
માલનું બધું કરી અને પછી જ ખાવા.
પછી જ ખાવા.
ખાય ખવાઈ જાય, પીવાઈ જાય.
હા, એ અમારે ગોરુને લીધું જો એ પરી દીધી છોકરી લગાડ દે અને માકોલી આવે અટાણામાં. ગોરુ આ રીધુ આ
એને જોતા ઘૂસણા થઈ ગયા.
પેટી છે અમારી પેટી.
હો, જો આમાં ખપર નાખવાના હે, જો આમ કરી.
જરાક છે ને અમે એક દી તડકો બહુ છે ને નવરા આવત, પણ હવે જરા જરા ઘહીએ ને તોય હાલે.
જો જોતા
જોઈને માનું ખાવા ગઈ તરત પોતાનું મૂકીને. સારું હાલો મિત્રો, જો પાણી ટાંકો ભરવાનો તો ભરી આવ્યો આખરી, અને જો હાલે છે ચા પીવાનું. આ બધા છે ને બેહી અને ચા અને તૈયારીઓ કરી અને બેઠા.
ચાની તૈયારી હાલે છે અને બીજું
ભાણા બાણા બધું પૂરું કરી નાખ્યું, બરાબર કમ્પ્લીટ.
પછી ચડાવવાના.
ચડાવવાના બાકી રહ્યા ને હવે. હવે આજ તમારે જો કાંધી પૂરી થાય ને તો થાકી ગયા, ત્રણ દિવસથી આ કાંધી ચાલુ છે, વિચારતા કર.
એ તો ધોઈને તો વાર લાગે નકર તો.
હા હાલો ચા મારો.
અને આપણી રીલ આવવાની છે ચાની, બધા જોજો. અટાણે ચાની રીલ બનાવવાની છે, કાલ કે ગમે ત્યાં આવી જાય.
હા સારું હાલો મિત્રો, જવું છે જો લોડર રાખવા આજ તા, બરાબર. થોડોક હાથ તો દુખે છે પણ ટ્રાય કરવા જ હાલે છે, શું છે પોઝિશન. અને ઢારિયા ઉપર જો ચડાવીને રાખ્યું છે, કારણ કે ઉપડતું નથી હમણાં, કદું પડે તો રહીએ ને કાયમ. જો બૂટું મારું પડ્યું છે, આજે આપણે ધોવાનું પ્લાન છે. અને આ હજી હાલે છે જો કે જે હે શું છે આ બધું.
આ જો મરીમાંથી છે ને ધડકી ઉખાડી આગળ મેનમાર માએ
હમ હા
આવી ધડક્યું હોય ને આવી મર્યું હોય.
વાહ ભાઈ વાહ, મસ્ત બનાવ્યું. હંચે બનાવી ને?
હંચે ને હાથે ઓટી અને પછી વાદળી ભરીને પછી તે ભરી નાખી.
હમ ઘટે જ નહીં હો.
આમાં જો આવી
ડિઝાઇન ને ચોકડીને જાણે કેમ કાઠખૂણે કર્યું ઓરાંભે એમ.
હો, આમાં ફૂલવારી મારી આવી હતી. હવે તા
હવે તારી તારે એ ડિઝાઇન ગઈ, હવે હવે આ નવી ડિઝાઇન આવી હંચાની.
ઈ તો આ મારી જ છે કોકની.
સારું હાલો મિત્રો, જવું છે છે ને નીણ ભરવા. નીણ થોડીક લીધી ને ગામમાંથી તો છે ને ભરી આવી, બરાબર. અને ગાયુંને શું છે જોઈ અમારે જો રીતુને વાર છે ને નિરણ નથી થાય. અને આજ કામ છે ને જરાય ઉકલતું નથી. એનું કારણ શું છે કે અમારે છે ને મીંદરાનું બચ્ચું બિચારું મરી ગયું, બરાબર. સવારના ગોતતા હતા કે ગયું ક્યાં ગયું ક્યાં, પણ હવે છે ને કોઈકે મારી નાખ્યું ટૂંકમાં. હવે શું થયું હોય કે. અને અહીંયા હાલે છે જો બૂટું ધોવાનું.
સારું હાલો મિત્રો, જો આવી ગઈ છે આપણે નિરણ. નિરણ છે ને થોડીક લેવી હતી કે આમ તો ગાય હાટું બરાબર. કેટલી પચીસ મણ લઈ આવ્યો નિરણ, પણ આ છે ને બહુ આમ નાળેથી બાંધી હતી, ભર આખો બેહાડી દીધો ચીપિયામાં, બરાબર.
કેવી કેવી
હે ઠાવકી છે ને સેજ લીલી છે અને ઓઘડિયું કરવું જો હે, બરાબર. એ મીનો જતા જાય બિચારો, એને માએ જો ગોતે આમણી આગળ ગયો મીંદડાને, બરાબર.
હાવ લીલી જરીક લીલી
લીલીતા છે એમ હાવતા નથી પણ લીલી છે છે.
હું તો હાવ લીલી ખોડ બોડ નથી હું
ના ખડ નથી, ઊમ ચોખ્ખું છે નામી વ્યવસ્થિત, નથી ધૂળ નથી ખડ, બરાબર. સારું હાલો મિત્રો, આવી ગયા છીએ આપણે ખાતર જે છાંટવા. અને છે ને આમાં તો છાંટી દીધું જાય એટલે ઉપરનામાં, અને નીચેનો છે ને એમાં બાકી છે. અને જે જેઠી આવી ગઈ છાંટવા. આજ છે ને નિરણ લેવા ગયો ને તે વાર લાગી ગઈ, અટાણી છે ને મોડું થઈ ગયું નહીં, દીવ આથમવા આવ્યું.
આવ્યો અને ઘણું મોડું થઈ ગયું છે.
અને કાલે પાવાતા, કાલ છાંટવા આવું તો ના પુગાણું, આજે અટાણે પુગાણું,
કાલ ના પુગાણું આજે ના વેતા આવ્યો. હવે આજ છે ને દેવાનું.
અટાણે વેત આવ્યો કે બરાબર.
હા, કેટલું નાખવાનું છે?
તન તન ભાઈલી ભરી નાખો બીજું હું.
ઉથલે તો પાયલી કે
હમ અને જો ગ્રીનવરી જોવું જોઈએ એક વાર આની, કોઈ ઘટે જ નહીં એવી ગ્રીનવરી અટાણે. રોનક આની કેમ છે?
તો હું તો આટલું જ લઈ આવી હતી.
હે
આ લોહી ના લઈ આવી મને એમ કે હા ના એમ તો માયતા જાહે હજી.
બે પાયલી માં ને હાલશે. હા રેડી, અઢી પાયલી માં તો હાલશે. અને મિત્રો ઘઉં છે ને નળધરું મોલ છે, પણ આને છે ને ઉરિયા જોઈએ થોડું, ઉરિયા વિના કંઈ ના થાય, બરાબર. આમાં જો ઉરિયા ફૂલ ને સારા દેહી ખાતર ને કાયદેસર પાણી દો ને તો બહુ સારામાં સારા ઉતરે છે ઘઉં અમારે તો, બરાબર. અને છે એ મસ્તીના.
આ પકડો.
હાલ હાલ મસ્તીના ઘઉં જોઈ લ્યો અત્યારેથી, આની રોનક જોવો એકવાર.
તમને જ નહીં પૂગી હગી, તમને નહીં પૂગી હગી સ્પીડ એમ.
હે લાવો આમાં નાખી દો.
તમારે ગઠીએ ને મેં ટોપ્યું હે ને ખાલી કરી નાખ્યું, એટલે બે વચ્ચે એક ખેરત માન માન પૂખી કા. હવે મારા બાપ લઈ જાય. આજે ખેરત પડતા જાઉં ને અખડતા જાઉં કા. આમાં છે ને વચમાં હલાય એમ છે નહીં, અને પારી ઉપર જ હાલવું જોઈએ ફરજિયાત. અઘરું બહુ લાગી આજ ખેર, ધીરે ધીરે છાંટીએ ને તઈ થાય. આ પારીમાં હાલવું અઘરું લાગી એમ. અને આમાં છે ને ખડે ઉગ્યું બહુ નથી ઉગ્યું, આમાં છે રાયું વધુ.
પાછું તોય ફૂગ્યું નહીં.
તો એ છે ને ક્યારો રહી ગયો છે. હું તો અહીંયા નજીક આવી ગયો, વાંધો નથી. એમ તો આજુ ખરે છે ને થોડુંક વધુ નાખવું જો હોય. હે, ઘઉં વડા થઈ ગયા અને આજુ ખરે થોડુંક વધુ હોય તો સારા આમ કે થાય. તો જો અંધારું થવા માંડ્યું છે અને હવે છે ને ઘેર જવાનું હોય આપણે, કારણ કે હવે ટાઈટ બહુ પડે છે. અને મારા બાપતા છે ને મોર મોર જાય, હજી મારે પૂગી નથી. અને બહુ હે ને રાયું નીકળ્યું હોય એમાં. આ રાયું નેદવી જો હે કાં બાપ?
હમ આ રાયું લેવું જોઈએ હો,
હમ હા,
બરોબર.
તો એક દી વળી નેદવાનું થાહે.
હા, ઓહો હાથ. સારું હાલો મિત્રો, જો આવી ગયા છે ઉરિયા છાંટીને મોડું મોડું થયું, વાર થોડીક લાગી ગઈ, બરાબર. અને જો બાયુને આજ કંઈક ધ્રુવ જ્યારે બંધ થયા, કમ્પ્લીટ થયું બધું, સાફ સફાઈ. વાહ ભાઈ વાહ, ક્લીન કરી નાખ્યા મકાનને હાવ, બરાબર. અને ઓલા બધા જો વ્યારુકમાં બેસી ગયા, હું વાહે રહી ગયો. બધા વ્યારું કરવા બેસી ગયા જો જમવા. કઢી શું છે આજ તા
આજ કઠિન તો બધું ઘણું છે, પણ આજ છે ને દુઃખ બહુ થાય છે અમને.
ઉકલતું નથી નહીં, મીનું વયું રહ્યું અમારું બિચારું, નકર તો અહીંયા આ એની જગ્યા જો.
આ એની જગ્યા અને આજ તો હે ને આમ
હમ આમ પારેલું હતું ને મિત્રો, એટલે છે ને થોડુંક થાય, બરોબર. ના મીંદરા બિચારા કૂતરા મીંદરાના મળતા હોય, બરોબર. પણ પારેલ હતું ને એટલે થોડુંક તકલીફ પડે એમ કે એટલા દીથી એને છે ને દૂધ પાતા અને એવું રાખતા એને, બરોબર.
રાખતા હતા ઠીક, પણ એવું ઈ આમ કરતું ને એટલે વાત જ જવા દે.
એવું રમોજમાં એની રમત જ બીજી આખી.
હા
જો કઢી ખાવાની છે, કઢીને મરચાં ને પાપડ બધું થઈ ગયું, બરાબર.
હા,
હાલો તો ખાઈ લઈ.
આપણે ભૂખ લાગી, ચાલુ થઈ ગયા ખાવાની.
હા, એટલે હમણાં તો મિયાવ મિયાવ કરતું બિચારું દોડતું કે હું થયું તો રામ જાણે. સવારે બિચારું મરલ પીડ્યું હતું કે કૂતરા મારી ગયા હોય કે મીંદડું હોય.
હવે એટલે હાંજે તો ફૂલ મોજ મજા. તમે આગલો video જોયો જ હશે.
હા,
એ હતું ભગવાન એને હું બુજાડ્યું હતું એવું રમતું કર્યું નહીં ને.
કાલ તો બહુ ઠેકડા માર્યો અનહદ.
હા, ને હવારે પછી દૂધ પીવા આવ્યું નહીં તે અમને એમ થયું કે કેમનું ગયું હશે.
હા હા
ને પછી બપોરે તમે મોટર આગળ ગયા, હા ટ્રેક્ટર કાઢવાનું હતું તી અહીંયા મરલ પડ્યું તું.
હા, સીપ પાસે પીડ્યું હતું બિચારું મરલ. હમ
હવે કિનીએ માર્યું નહીં કે ખબર ના પડી, કૂતરું હોય.
પકડી પકડલ હતી ગરકી, ટૂંકમાં ગરું દબાવેલ હતું
હા, હવે કૂતરું ફરિયામાં આવી ગયું હોય કે કોઈ વડા મીંદડાએ કર્યું હોય એવું હે.
કે કોઈ ડાઘા મીંદડાય હોય. હમ હાલો સારું યારું કરી લઈ.